નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળવાની છે સંતોષી માતાની એક અદ્ભુત કથા. આ કથા સાંભળ્યા પછી તમે તમારા જીવનમાં દરેક કષ્ટો, દુઃખો બધા જ દૂર થાય છે. તો આ કથા એકવાર અવશ્ય સાંભળજો. સંતોષી માતાની કથા. એક સરસ મજાનું નાનકડું ગામ હતું. આ ગામમાં એક વિધવા ડોશી રહેતા હતા. પ્રભુની પ્રસાદી રૂપે તેમણે 7 દીકરાઓ હતા. ડોશીમાં જમીન જાગીરવાળા સુખી જીવ હતા. એમણે સાતેય દીકરાઓને પરણાવી દીધા હતા. આ સાતેય દીકરાઓમાં ડોશીમાને 6 દીકરા તો ખૂબ જ વહાલા હતા, કારણ કે તેઓ બાળ બચ્ચાવાળા અને કમાઉ હતા. જ્યારે સૌથી નાનો દીકરો ગોવિંદ બિલકુલ કમાતો ન હતો. વળી તેની પત્ની હજુ સુધી પેટ માંડ્યું ન હતું. આથી ડોશીને તેના પ્રત્યે જરાય વહાલ ન હતું. ગોવિંદની પત્ની ગોરી રૂપાળી અને ગુણિયલ સ્ત્રી હતી, પરંતુ પોતાના પતિ કંઈ કમાતો ન હતો, તેથી તેણે બધું જ સાંભળવું પડતું હતું. ડોશીમાં પોતાના છયેય કમાઉ દીકરાને ખૂબ સારી રીતે રાખતા હતા. તેમના ઉપર અપાર વહાલ વરસાવતા હતા અને સારું સારું ખાવાનું બનાવી પોતાના હાથે પ્રેમથી જમાડતા હતા. જ્યારે નાના દીકરા ગોવિંદ તરફ તિરસ્કારથી જોતા હતા, વાતે વાતે તેને ઉતારી પાડતા હતા. તેની પત્નીના દેખતા તેને ધમકી આપતા હતા અને ખાવા પીવામાં પણ ભેદભાવ રાખતા હતા. છયેય દીકરાઓના જમ્યા પછી તેમની થાળીમાં જે કાંઈ વધ્યું ઘટ્યું હોય તે એક થાળીમાં એકઠું કરી તેને ખાવામાં આપવામાં આવતું હતું. ગોવિંદની પત્ની ગોરીથી આ બધું જોયું જતું ન હતું. તેણે તો ક્યારની ખબર પડી ગઈ હતી કે ડોશીમા પોતાના પતિ પ્રત્યે કેવું ઓછું વર્તન રાખતા હતા, પરંતુ ઘરની આબરૂ બહાર ન જતી રહે તે માટે કંઈ પણ બોલતી ન હતી અને ચૂપચાપ આ બધું સહન કર્યા કરતી હતી. ગોરીથી પોતાના પતિનું આ દુઃખ સહ્યું જતું ન હતું. તે ડોશીને તો કંઈ નહીં કહી શકે, પરંતુ પોતાના પતિના આ વાત જણાવવા તેણે મનોમન નક્કી કર્યું અને એક દિવસ તેણે પોતાના પતિનું આ વાત તરફ ધ્યાન પણ દોર્યું. પોતાની પત્ની ગોરીની આ વાત સાંભળીને ગોવિંદ ઉશ્કેરાઈ ગયો. તેને લાગ્યું કે પોતાની પત્ની માતાની કાનફૂસી કરે છે, મા દીકરાને લડાવી મારવા માટે કોઈ ચાલ રમે છે. આથી તેણે પત્નીની વાતને ધુતકારી કાઢી અને ઉપરથી ઠપકો આપ્યો.
પોતાના પતિનું આવું વર્તન જોઈ બિચારી ગોરી રડી પડી અને તે કરગરવા લાગી, સ્વામી, મને તમારા પ્રત્યે અપાર સ્નેહ છે અને તેથી જ હું મારાથી તમારું આ દુઃખ સહ્યું જતું નથી. હું જે કંઈ કહું છું એ સાચું છે અને ક્યારેક નજરે નજર દેખાડી આપીશ, પછી તો તમને મારી વાત પર વિશ્વાસ બેસશે ને? ગોવિંદ અને ગોરી સૂઈ ગયા. ગોરી બિચારી મનમાં ને મનમાં જીવ બળવા લાગ્યો. જ્યાં સુધી પોતાનો પતિ નજરો નજર પોતાની માનું ઓરમાયું વર્તન નહીં જુએ ત્યાં સુધી તેની વાત પ્રત્યે તેને વિશ્વાસ નહીં બેસે. આથી ગોરી સમયની રાહ જોવા લાગી અને એ સમય આવી ગયો. આજે ગણપતિ ચોથનો દિવસ હતો. ઘરમાં દાળ ભાત, શાક, લાડુ વગેરે બનાવ્યા હતા. ગોરીએ પતિને કહ્યું કે તમે મારી વાત માનતા નથી ને, પણ આજે તમારી નજરે બધું જોઈ લો એટલે મારી વાત ઉપર તમને વિશ્વાસ બેસશે. એમ કરો, તમે બાજુના ઓરડામાં છુપાઈ જાઓ અને જાળી વાટે જોયા કરો. ગોરીની વાત સાંભળી ગોવિંદના મનમાં થયું કે લાવને આજે નજરો નજર નિહાળી લઉં અને ખાતરી કરી લઉં કે કોણ સાચું છે, પત્ની કે મા. આથી તે બાજુના ઓરડામાં છુપાઈને રસોડામાં ચાલતી ક્રિયા જોવા લાગ્યો. જમવાનો વખત થયો. માએ છ જણાને જમવાને કંઈ બોલાવી લીધા અને ભાણામાં જે કંઈ એઠું જૂઠું વધ્યું હતું એ એક થાળીમાં ભેગું કર્યું અને પછી માએ ગોવિંદને જમવા માટે બૂમ પાડી, અલ્યા ગોવિંદ, ક્યાં ગયો? ચાલ જમી લે. આ દ્રશ્ય જોઈ ગોવિંદની આંખોમાં આંસુ આવી ગયા. પોતાની સગી જનેતાનું આવું ઓરમાયું વર્તન જોઈ એનું અંતર રડી પડ્યું. તેણે ત્યાં રહે રહે જ કહી દીધું કે મારી તબિયત સારી નથી, માટે મારે જમવું નથી. આમ કહેવા છતાં પણ માએ એની કશી દરકાર ન લીધી અને તો એને જમવા માટે સમજાવવા તેની પાસે પણ ન આવી. આથી ગોવિંદ એકદમ ઓરડામાંથી બહાર નીકળી ગયો અને વાડામાં છાણા થાપતી પત્ની પાસે જઈને કહેવા લાગ્યો, ગોરી, તારી વાત સાચી છે. હવે હું એક મિનિટ પણ અહીં ઊભો રહેવા માંગતો નથી. બસ આજે ને આજે જ હું ક્યાંક ચાલ્યો જઈશ, દૂર દૂર કોઈ સારા શહેરમાં નોકરી ધંધો શોધી કાઢીશ. ત્યાં સુધી તું સુખે દુઃખે અહીં જ સમય પસાર કરી નાખજે. ત્યાર પછી હું અહીં આવીને તને મારી સાથે લઈ જઈશ. તું મારી ચિંતા ન કરીશ અને જો મારી યાદ આવે તો આ મારી વીંટી તને આપતો જાઉં છું. તેને તું મારી યાદગીરી રૂપે તું તારી આંગળીમાં પહેરી રાખજે. એમ કહી ગોવિંદ પોતાની આંગળીમાંથી વીંટી કાઢીને પત્નીની આંગળીમાં પહેરાવી દીધી.
ગોરીએ રૂંધાયેલા કંઠે કહ્યું, "સ્વામી, તમે મારી જરાય ચિંતા ન કરતા. હું અહીં જ આપની રાહ જોતી બેસી રહીશ. જ્યાં સુધી તમે પાછા નહીં ફરો ત્યાં સુધી સુખે દુઃખે હું અહીં જ મારા દહાડા પસાર કરીશ. જો તમને મારી યાદ આવે તો આ થાપા જોઈને મન મનાવી લેજો." એમ કહીને ગોરીએ પોતાના છાણાવાળા હાથે ગોવિંદના અંગરખા ઉપર મૂક્યા. આથી અંગરખા ઉપર થાપાની સરસ મજાની નિશાની ઉપસી આવી. ત્યાર પછી પ્રભુનું સ્મરણ કરીને ગોવિંદ પોતાની પત્નીથી વિદાય લઈને ત્યાંથી નીકળ્યો. એક પછી એક નાના મોટા ગામ વટાવ્યા અને તે છેક સાંજે એક નાનકડા સરખા પણ સમૃદ્ધ શહેરમાં આવી પહોંચ્યો. પાદરમાં જ એક વિશાળકાય વડલો હતો. ગોવિંદ ચાલી ચાલીને થાકી ગયો હતો. આથી તે વડલાની છત્રછાયા નીચે જરા આડે પડખે થયો. થાકને લીધે ગોવિંદ પળવારમાં જ નિંદ્રાદેવીને આધીન થઈ ગયો. ગોવિંદ કેટલું ઊંઘ્યો એને પણ જરાય ખ્યાલ ન આવ્યો. પરંતુ લગભગ અડધીક રાતે 2 વાગ્યે કંઈક ખડખડાટ અવાજ થયો ત્યારે તેની આંખ ખુલી ગઈ. તેણે આંખો છોળીને જોયું તો રાત્રિના અંધકારમાં થોડેક દૂર ત્રણ ચાર માણસો ખાડો ખોદી ચોરેલા દાગીના, રૂપિયા વગેરે દાટી રહ્યા હતા. તેઓ શહેરમાં એક પ્રતિષ્ઠિત ઝવેરીની દુકાન તોડીને બધો માલ ઉઠાવી લાવ્યા હતા, પરંતુ ભયના લીધે એ બધો માલ ઘરે લઈ જવાને બદલે અહીં દાટવા આવ્યા હતા. ગોવિંદે જો ધાર્યું હોત તો તે સંઘળીઓ ચોરેલી માલ લઈ રાતોરાત પોતાના ગામ તરફ પહોંચી જાત. પણ ના, પ્રમાણિક ગોવિંદે આવું ન કરી શક્યો. તેણે મનોમન કંઈક જુદો નિર્ણય કરી લીધો અને સવાર થવાની રાહ જોતા જ ત્યાં બેસી રહ્યો. સવાર પડ્યું ત્યારે ગોવિંદ ઊભો થયો અને શહેરમાં પ્રવેશ્યો. શહેરના બજારો ધીરે ધીરે ખુલી રહ્યા હતા. તે ફરતો ફરતો ઝવેરી બજાર તરફ આવી પહોંચ્યો. ત્યાં એને જાણવા મળ્યું કે પરમાનંદદાસ ઝવેરીની દુકાન ગઈ રાત્રે ચોરી થઈ હતી. ગોવિંદ આખી વાત સમજી ગયો. ગઈ રાત્રે ચોર લોકો જે દાગીના સંતાડવા આવ્યા હતા તે આ પરમાનંદદાસની દુકાનના જ હતા. આથી તે ઝવેરી પાસે આવી પહોંચ્યો અને કહેવા લાગ્યો, "શેઠ, આપની દુકાનમાં જે ચોરી થઈ હતી એના વિશે હું બધું જ જાણું છું." આ સાંભળી શેઠ ખુશ થઈ ગોવિંદને માનભેર દુકાનની અંદર લઈ ગયા. ત્યાં તેને ગાદી ગાદલા ઉપર બેસાડવા લાગ્યા.
અને બોલ્યા, તમે શું જાણો છો આ બાબતમાં? તેના જવાબમાં ગોવિંદે ગઈકાલની રાતવાળી સઘળી વાત શેઠને જણાવી દીધી અને એ ચારેય ચોરનો એક ચોર પણ ત્યાં જ મળી આવશે એ વાત પણ જણાવી દીધી. ગોવિંદની વાત સાંભળી શેઠ પરમાનંદ ખુશ ખુશ થઈ ગયા અને ત્યાર પછી તરત જ તેને લઈને શેઠ થાણે આવી પહોંચ્યા અને થાણેદારને સઘળી વાતચીત માહિતગાર કરી દીધા. ગોવિંદ, શેઠ, થાણેદાર અને કેટલાક સિપાહીઓ એ જ રાત્રે શહેરની ભાગોળે વડલા નીચે આવી પહોંચ્યા. ત્યાં એક ચોર ચોરીના માલની ચોકી કરતો ઊભો હતો અને થાણેદારે પકડી લીધો અને સિપાહીઓએ ખાડો ખોદવા હુકમ કર્યો. ખાડામાંથી સઘળા દાગીના તથા રૂપિયા મળી આવ્યા, જે શેઠે ઓળખી બતાવ્યા. પેલા ચોરને મેથીપાક મળતા જ તેણે તરત જ તેના ત્રણેય સાથીઓના નામ બતાવી દીધા. આથી આ ત્રણેય જણાએ થાણેદારે પકડી લીધા. ત્યારબાદ ગોવિંદની પ્રમાણિકતાથી ખુશ થઈને ઝવેરી શેઠે તેને પોતાની દુકાનમાં નોકરીએ રાખી લીધો. ગોવિંદ પોતાની સઘળી વાત ઝવેરી શેઠને જણાવી દીધી. તેની વાતમાં સચ્ચાઈ હતી. આથી એની વાત ઝવેરી શેઠને સ્પર્શી ગઈ અને પળનોય વિચાર કર્યા વિના ઝવેરી શેઠે તેને પોતાની પેઢીમાં મુનિયમ તરીકે રાખી લીધો. ત્યારબાદ તેની મહેનત અને ઈમાનદારી જોઈ તેમણે પોતાની પેઢીમાં ભાગીદાર પણ બનાવી દીધો. ગોવિંદ પોતાની મહેનત અને કિસ્મતના જોરે લખપતિ બની ગયો અને સુખમાં દહાડા પસાર કરવા લાગ્યો. જ્યારે આ બાજુ એના ગામમાં એની પત્નીની દશા દિવસે ને દિવસે ખરાબ થતી ચાલી ગઈ. તેની સાસુ તેને પેટ પાણી પણ પડવા દેતી ન હતી. બસ આખો દિવસ એની પાસે કાળું વેતરું કરાવતી હતી અને એના બદલામાં ખાવા માટે એકમાત્ર ચળામણની ભાખરી આપતી. આમ જેમ તેમ કરીને વહુ દુઃખમાં દહાડા પસાર કરી પોતાનું જીવન ગુજારતી. છતાં પણ તેને એક આશા હતી કે મારો ધણી ક્યારેક તો અહીં આવી ચડશે અને મને આ દશામાંથી મુક્ત કરશે. આમ ગોવિંદની વહુ આશામાં ને આશામાં દુઃખના દહાડા પસાર કર્યા જતી હતી. ત્યાં એક દિવસ જંગલમાં લાકડા લેવા જતાં તેણે જોયું તો એક જગ્યાએ કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને પૂજા કરી રહી હતી. તેણે આ દ્રશ્ય જોયું અને આશ્ચર્ય થયું. કુતૂહલવશ બની તેમની સમીપ આવી અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી સ્ત્રીઓએ જવાબ આપ્યો, અમે સંતોષી માતાનું વ્રત કરીએ છીએ. એનાથી શો લાભ થાય? ગોરીએ પૂછ્યું. બહેન, પેલી સ્ત્રીઓમાંથી એક સ્ત્રીએ, સંતોષીમાં આપણને સુખ શાંતિ આપે છે, આપણી બધી જ આશાઓ પરિપૂર્ણ કરે છે, ગરીબને ધન, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર અને કુંવારી કન્યાઓને મનગમતો ભરથાર મળે છે. એમ સાંભળી ગોરી ખુશખુશાલ થઈ ગઈ. તો પછી મને એ વ્રત શી રીતે કરવું એની વિધિ કહો. બહેન, સાંભળ. આપણી શક્તિ પ્રમાણે માની ભક્તિ કરવી. 1.25 પૈસા, 1.25 આનો, 5.25 આના કે 1.25 રૂપિયો, જેટલી શક્તિ હોય તેટલા ચણા લાવવા. હાથમાં ચણા અને ગોળ રાખી માનું ધ્યાન ધરવું. પાણીથી ભરેલા કળશ ઉપર એક વાટકીમાં ગોળને ચણા મૂકવા, ઘીનો દીવો કરવો અને મા સંતોષી માની વાત કહેવી અથવા સાંભળવી. જ્યાં સુધી મનની ઈચ્છા પૂરી ન થાય ત્યાં સુધી વ્રત કર્યા કરવું. વાત સાંભળનારને વાત સાંભળતા જય સંતોષીમાં, જય સંતોષીમાં એમ મનમાં બોલવું. વાત પૂરી થાય ત્યારે માની આરતી કરવી, પ્રસાદ વહેંચવો, કળશામાં પાણીને ચારેય બાજુ છાંટવું અને વધેલું પાણી તુલસીના ક્યારામાં રેડી દેવું. માની કૃપાથી 3 અઠવાડિયે, 3 દિવસે, 3 મહિને, 3 વર્ષે વ્રતનું ફળ જરૂર મળે છે. જ્યારે આપણી મનોકામના પૂર્ણ થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. વ્રત ઉજવતી વખતે 2.5 શેર લોટના ખાજા ને જોઈતા પ્રમાણમાં ખીર કે શાક કરવું. કુટુંબના 8 બાળકો જમાડવા. જો કુટુંબમાં ન હોય તો આડોશી પાડોશી કે બ્રાહ્મણના બાળકોને જમાડવા. બાળકોને જમાડીને દક્ષિણામાં મીઠા ફળ આપવા, પૈસા નહીં. એ દિવસે ઘરમાં કોઈએ ખટાશ ખાવી નહીં. આ પ્રમાણે જો તમે વ્રત કરશો તો સંતોષીમાં તમારી બધી જ મનોકામના પૂરી કરશે. ગોરીએ વ્રતની વિધિ ધ્યાનથી સાંભળી લીધી અને પછી બહેનોને વિદાય લઈ ત્યાંથી ચાલી નીકળી. લાકડાનો ભારો લઈ તે ગામમાં આવી.
લાકડા વેચી નાખ્યા. તેમાંથી જે પૈસા આવ્યા તેના તેણે ગોળ ચણા ખરીદ્યા અને સંતોષી માતાનું વ્રત શરૂ કરી દીધું. ગોરી દર શુક્રવારે ગોળ ચણા ખાઈને વ્રત કરે. એક શુક્રવાર ગયો અને બીજા શુક્રવારે તેના પતિએ મોકલાવેલ 100 રૂપિયા તેને મળ્યા. આથી ગોરી ખુશ ખુશ થઈ ઉઠી. પરંતુ ઘરમાં જેઠાણીઓ આ વાત સાંભળી તેની પાસે કતરાવા લાગી, તેની મશ્કરીઓ કરવા લાગી. આથી ગોરીને ખૂબ લાગી આવ્યું અને તે માના મંદિરે જઈ પહોંચી. માને કરગરતા કહેવા લાગી, મા, મા, તે આ શું કર્યું? મારે પૈસાની જરૂર નથી પણ પતિની જરૂર છે. એ છે તો બધું જ, એ તો બધું છે. હું એમના દર્શન કરવા માટે તરસું છું, માટે તું ઝટ એમની અહીં મોકલી આપ. ગોરીની પોતાની પરની અતૂટ શ્રદ્ધા, ગોરીની માતા પરની અતૂટ શ્રદ્ધા ભક્તિ જોઈને માં સંતોષી પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા, દીકરી, તારી ભક્તિ જોઈને હું તારા ઉપર ખૂબ પ્રસન્ન થઈ છું. તું જરાય ગભરાતી નહીં. જા, તારા મનની ઈચ્છા જલ્દી પૂરી થશે. માના વચન સાંભળી ગોરી ભાવ વિભોર બની. તેની આંખોમાં હર્ષના આંસુ ભરાઈ ગયા. ત્યારબાદ તે પોતાના ઘરે પાછી ફરી. એ જ રાત્રે માં સંતોષી ગોવિંદને સપનામાં આવીને પૂછવા લાગ્યા, ગોવિંદ ઊંઘે છે કે જાગે છે? માતાજી, તમારી મધુર વાણી સાંભળીને ઊંઘતો હોય એ પણ જાગી જાય. ત્યારે હું તમારું જ રટણ કરતો તંદ્રાવસ્થામાં પડ્યો છું. બોલો માં, શો હુકમ છે? સાંભળ, જો પૈસા એ માણસ માટે સર્વસ્વ નથી. તારી બુદ્ધિશક્તિ પ્રમાણે તું ઘણું કમાયો છો. હવે તારે તારું ઘર પણ સંભાળવું જોઈએ. તારી વહુ બિચારી તારા નામની રાત દિવસ માળા જપે છે, માટે તું હવે જલ્દીથી ઘરે પહોંચી જા. માતાજી, ઘર કોને નહીં સાંભળતું હોય? મને એટલા માટે તો મેં મારી પત્નીને મારા ખુશી સમાચાર અને પૈસા મોકલી આપ્યા હતા. મારી પત્નીનું મોં જોવાની ક્યારની મારી ઈચ્છા છે, પણ અહીં વેપારનો મોટો પથારો પાથરીને હું બેઠો છું, એમાંથી ઝટ શી રીતે નીકળાય? ગોવિંદે પોતાની મુશ્કેલી જણાવતા કહ્યું, એનો ઉપાય હું તને બતાવું. જો સાંભળ, સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મારું સ્મરણ કરજે, ઘીનો દીવો કરજે, પછી પેઢી ઉપર બેસજે, તારી સઘળી મૂંઝવણ જલ્દી દૂર થઈ જશે. એમ કહી માં અદૃશ્ય થઈ ગયા. સવારે ગોવિંદ માની આજ્ઞા પ્રમાણે કર્યું અને પેઢીએ આવ્યો. બપોર થતાં સુધીમાં તેની લેવડ દેવડ ઝડપથી પૂરી થઈ ગઈ. જેની ઉઘરાણી બાકી હતી એ પણ આવી ગઈ. આથી ગોવિંદ મનમાં ને મનમાં સંતોષીનો આભાર માની પોતાના ગામ તરફ આવવા નીકળ્યો. આ બાજુ ગોવિંદની વહુ ગોરી સાસુના ત્રાસથી કંટાળી ગઈ હતી. જો તે લાકડા કાપી લાવે તો જ તેને ચણામણની ભાખરી ખાવા મળે, નહીંતર ભૂખ્યા રહેવું પડે. આથી તે રોજ જંગલમાં જાય ત્યાં લાકડા કાપી ભારો માથે બાંધી ઊંચકી ગામમાં આવે. રસ્તામાં સંતોષી માના મંદિરે થોડીવાર થાક ખાવા અને દર્શન કરવા રોકાય. આ તેનો નિત્યક્રમ હતો. આજે પણ તે સંતોષી માના મંદિરે આવી માના પગે પડતા માને આંખમાં આંસુ સાથે કરગરવા લાગી. ત્યારે માએ ગેબી અવાજે કહ્યું, દીકરી, તું રડીશ નહીં. આજે તારો પતિ પરદેશથી કમાઈને ઘરે આવવાનો છે, માટે તું ઘરે જા અને ત્યાં જઈને બૂમ પાડજે, લાકડાની ભારી લ્યો, ચણામણની ભાખરી આપો, ઠીકરીમાં પાણી પાઓ. તું આમ બોલીશ એટલે તારી સાસુનો પોલ ઉઘડી પડશે અને તારો પતિ તારી અવદશાથી માહિતગાર થશે. ગોરી માને પગે લાગીને ઉતાવળે ઘરે જઈ પહોંચી. ત્યાં જઈને જુએ છે તો પોતાનો પતિ ખાટલા ઉપર બેઠો હતો. ઘરના આંગણે આવીને તેણે બૂમ પાડી, સાસુજી, સાસુજી, લાકડાની ભારી લ્યો, ચણામણની ભાખરી આપો, ઠીકરામાં પાણી આપો. આ સાંભળી સાસુ બિચારી શોભેલી પડી ગઈ. ગોવિંદ પોતાની પત્નીની આવી અવદશા જોઈ ગળગળો થઈ ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે ખાટ ઉપરથી ઊભો થઈ પત્ની પાસે આવી પહોંચ્યો. તેના માથેથી લાકડાનો ભારો લઈ નીચે મૂક્યો. તને હૈયે સરસી સાંપી દીધી. ઘણા વખત પછી પતિ પત્નીનું મિલન થયું હતું. આથી એમની જીભ વાત કરવાને બદલે એમની આંખો વાત કરી રહી હતી. અર્થાત બંનેની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો હતો. બંનેમાંથી કોઈ કશું જ બોલી શક્યું નહીં. થોડીવારે ગોવિંદ સ્વસ્થ થઈ અને તેણે પોતાના હાથે પત્નીના આંસુ લૂછતા કહ્યું, ગોરી, હવે તારા દુઃખના દહાડા પૂરા થઈ ગયા. તું સાચે જ સતી છો. મારા ઘરની લક્ષ્મી છો. તારા વ્રતના પ્રતાપે હું ઘણું બધું ધન કમાવા લાગ્યો છું. હવે આપણે એક પળ પણ અહીંયા નહીં રહીએ. આ જ ગામમાં આપણે એક સરસ મજાનું મકાન બાંધીશું અને લહેરથી રહીશું. ગોવિંદે પોતાની પત્ની સાથે જુદું મકાન બનાવી એક આબરૂદાર વેપારી તરીકે જીવન જીવવા લાગ્યો. થોડા દિવસો પછી એક શુક્રવારે ગોરીએ પોતાના પતિને કહ્યું, સ્વામી, આજે હું વ્રત ઉજવવા માંગુ છું. સંતોષીમાએ મારી દરેક મનોકામના પૂર્ણ કરી છે, માટે આજે એમનું વ્રત ઉજવવા તમારી પાસે આજ્ઞા માંગુ છું. એમાં મારી આજ્ઞાની શી જરૂર છે? તું તારે ખુશીથી વ્રત ઉજવ અને જો તારે જેટલા પૈસા વાપરવા હોય એટલા વાપરજે, પણ માના વ્રતમાં જરાય કચાશ ન રાખીશ. આ બધું જે કંઈ છે એ માના પ્રતાપે જ છે. પતિની વાત સાંભળી ગોરી ખુશ ખુશ થઈ ગઈ અને પછી વ્રત ઉજવવાની તૈયારીઓમાં લાગી ગઈ અને સમય જતાં બ્રાહ્મણોના બાળકો તથા જેઠાણીના બાળકોને જમવા માટે પોતાના ઘરે બોલાવી લાવી. જેઠાણીએ પોતાના બાળકોને સમજાવી તેમના ખિસ્સામાં આંબલીના કાતરા ભરી કહ્યું હતું કે તમે જમવા બેસો ત્યારે ખિસ્સામાંથી આંબલી કાઢી ખાજો અને કાકી ન જુએ તેમ આજુબાજુના બેઠેલા બાળકોને પણ આપજો. જમવા બેઠા પછી જેઠાણીના બાળકોએ પોતાની માના કહ્યા પ્રમાણે આંબલીના કાતરા ખાવા લાગ્યા અને સાથે સાથે અન્ય બાળકોએ પણ ખવડાવવા લાગ્યા. આથી વ્રતનો ભંગ થયો. સંતોષીમાં ગોરી ઉપર કોપાયમાન થયા અને થોડી જ વારમાં રાજ્યના સિપાહીઓ તેના ઘરે આવી પહોંચ્યા અને તેના પતિને કેદ કરીને લઈ ગયા. ગોરી બિચારી કલ્પાત કરવા લાગી. પોતાની શું ભૂલ થઈ ગઈ તેની તેને જરાય ખબર ન પડી. આથી તે રોતી કળગળતી માના મંદિરે પહોંચી અને માને કરગરતા કહેવા લાગી, મા, મા, આ શું થયું? મારી કઈ ભૂલની તે મને સજા આપી? ગોરીનું કલ્પાત સાંભળી માને દયા આવી. તેમણે ગેબી અવાજમાં કહ્યું, દીકરી, ભૂલ અજાણ્યા થાય કે જાણી જોઈને થાય, પણ એ ભૂલ તો ભૂલ જ કહેવાય. છતાં પણ ભૂલ તારા હાથે નથી થઈ, માટે હું તને માફ કરું છું. જા, તારો પતિ ઘરે આવી જશે અને કાંઈ જ નહીં થાય. ગોરી માને પગે લાગીને ઘરે આવી પહોંચી. થોડી વારમાં જ તેનો પતિ આવી પહોંચ્યો. તેને જોતાં જ ગોરીએ પૂછ્યું, તમને પકડીને શા માટે લઈ ગયા હતા? તેના જવાબમાં તેના પતિએ કહ્યું, હું પરદેશથી ધન કમાઈને લાવ્યો છું ને તેથી તેનો કર ભરવા માટે મને બોલાવ્યો હતો. આ વાતને થોડા દિવસ થયા ત્યારે પતિ પત્ની ફરીથી સંતોષીમાના વ્રતની ઉજવણી કરી. આ વખતે ખૂબ ચોકસાઈ અને તકેદારી રાખી હતી. આથી વ્રતની ઉજવણી નિર્વિઘ્ન પાર પડી. મા સંતોષીએ એમને આશીર્વાદ આપ્યા. એમના આશીર્વાદના પ્રતાપે તેમના ઘરે થોડા સમય પછી ચાંદીના ટુકડા જેવો દીકરો જન્મ્યો. આથી બંને જણાના હરખનો પાર ન રહ્યો. સમય જતાં ગોરીના કહેવાથી ગોવિંદે પોતાની મા અને ભાઈઓને પણ અવગુણોને માફ કરી દીધા અને બધાને પોતાની સાથે રહેવા માટે બોલાવી દીધા. આમ મા સંતોષીના આશીર્વાદ જેમ ગોવિંદ અને તેની પત્ની ગોરીને ફળ્યા તેમ આ કથા વાંચનાર તથા સાંભળનાર સર્વ ભાઈ બહેનને ફળજો. સર્વની મનોકામના પરિપૂર્ણ કરજો. બસ આ જ પ્રાર્થના છે. હવે સંતોષી માતાની વ્રત વિધિ શું છે એ તમને જણાવું. આ વ્રત હંમેશા શુક્રવારના દિવસે જ થાય છે. આ વ્રત કરનાર વ્યક્તિએ સવારમાં સ્નાન વિધિ કર્યા પછી શ્રી સંતોષીમાની કથા સાંભળવી અને કથા સાંભળતી વખતે જમણા હાથમાં પ્રસાદ રૂપે ગોળ અને ચણા રાખવા. કથા પૂરી થયા પછી હાથમાં રાખેલ ગોળ અને ચણા ગાયને ખવડાવી દેવા. ત્યારબાદ થાળમાં રાખેલ ગોળ અને ચણા પ્રસાદી તરીકે બાળકોને વહેંચી દેવા. વ્રત કરતી વખતે પવિત્ર સ્થાને બાજોઠ કે પાટલા ઉપર પાણી ભરેલા કળશ મૂકવો. તેના ઉપર નાગરવેલના 5 પાન તેમજ સોપારી અને શ્રીફળ મૂકવા. કથા વંચાઈ ગયા પછી કળશનું પાણી ઘરના ચારેય ખૂણે સંતોષી માનું સ્મરણ કરી છાંટવું. બાકી વધેલું પાણી તુલસીના ક્યારામાં રેડવું અને નાગરવેલના પાન, સોપારી નદીમાં જઈ પધરાવી આવવા તથા શ્રીફળ વધેરી તેનો પ્રસાદ બાળકોને વહેંચી દેવો. સંતોષી માતાનું વ્રત કરનાર સ્ત્રીઓ અથવા પુરુષો એ દિવસે કે શુક્રવારે એકટાણું કરવું.
ખાવામાં ખટાશવાળી કોઈ ચીજ ખાવી નહીં કે ખવડાવવી પણ નહીં. આ રીતે જે કોઈ સ્ત્રી માં સંતોષી માતાનું વ્રત કરશે તેની બધી જ ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. માત્ર 3 જ મહિનામાં સંતોષી માતાનું વ્રત કરનારને ફળ આપે જ છે. વસ્તુ જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. જય સંતોષીમાં.